ફોન કરીને શું લે ખાઈ ગઈ. હવે જો આવે.
તો હોય જ બધું આઈડિયા, જો દોવા ના આવે ને તો <laughs> કઈ રીતનું સેટિંગ કરવું, થઈ જ જાય સેટિંગ. નીચે છતાં જો આટલો છે પેજ. આવી નવી ચાકલ રહેશે ને તો માઠા સમાચાર મળશે. <laughs>
લે લે, ના પાડી લે. ફોન કરીને શું લે ખાઈ ગઈ. હવે જો આવે.
આજ એક ભેંસે દોવા નહીં આલ્યું, આ ત્રીજો ધક્કો થઈ <laughs> ના આલ્યું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. થાય એવું કોક કોક દિવસ.
હવે ના આવ્યો ને તો છૂટકો હતો.
આજે આપ્યું ને ત્યારે સવારમાં ના આપ્યું, પણ વાંધો નહીં, હું આજે વહેલી દિવસે લાવી દેશે.
3 વાગે દૂધ હતા. 3 વાગે દૂધ એટલે હોદે દિવસે થવા નહીં દઈશ.
હા, 3 વાગે દઈ દેવાની. એ તો હોય જ બધું આઈડિયા, જો દોવા ના આવે ને તો <laughs> કઈ રીતનું સેટિંગ કરવું, થઈ જ જાય સેટિંગ. અત્યારે ના હોજે 3 દોવાની એટલા લીધે ને સવારે પાછો સવારે વહેલી દોવેલા લીધે.
3 વાગે દૂધ એટલે વળી હવાના આવશે.
ઠાર પડ્યો ભઈ, ઠાર જોરદાર. ભાસ્કર ભાનુરામ પોતાના ટાઈમસર નીકળી ગયા છે. જીરામાં દવાનો છંટકાવ ચાલુ છે. કાલ દશરથ મોડો ચાલુ કરી હતી, બપોર પછી લગભગ 4 કે 4:30 વાગે ચાલુ કરી હતી. 5 પંપ છાંટ્યા છે, બાકીના દી 15 પંપ આજ છાંટશે. ઓણ જીરા માટે ખરેખર સારામાં સારું વાતાવરણ રહ્યું. જેણે 4 પોણી પાયા હશે ને, વધારે પિયત કર્યું છે ને, તો એ નુકસાન નથી, હજી સુધી નુકસાન નથી. ગામમાં ક્યાંય એવો અવાજ નથી આવ્યો કે અમારે આ ચરમી આવી એમ કે હુકારો આવ્યો છે. પણ આજ જોતો એવું લાગે છે આજ ઠાર થોડોક વધી ગયો છે. 3 પિયત કર્યું ને તો તમને બતાવું કે ઠાર છે એમ.
દોણો પડી ગયો છે અને જેટલું વ્હાઈટ વ્હાઈટ દેખાય ને બધો ઠાર દેખાય. બોલો, આ 3 પિયત કરવાનું છે તો આટલો ઠાર છે. 4 પિયતમાં તો હાવ હોઈ ગયું હોત. જો ને અત્યારે તો પેજવામાં હોય જ નહીં, બિલકુલ બિલકુલ ભેજ નથી નીચે, છતાં જો આટલો છે ભેજ. આવીને આવી ઝાકળ રહેશે ને તો માઠા સમાચાર મળશે. જેને ગરફવાળું જીરું હોય, તાજું પિયત કરેલું હોય, એમને નુકસાન છે. અગાઉ પિયત કરેલું વાંધો ને આવશે નહીં, પણ છેલ્લો જે આ મા મહિનો કે ફેબ્રુઆરી મહિનો છે ને, આમાં જીરું બગડવાની સંભાવના હોય 100% રહે, જો વાતાવરણ ઉથલ પાથલ થાય તો, નહીંતર વાંધો ના આવે. ખાલી આ 15-20 દિવસ સાચવી લે ને તો.
ના ના ગતવે નહીં.
ટાઈમ થઈ ગયો નીકળવાનો. ઠંડી ભાઈ છે, ઠંડી છે, ઠંડી છે.
આજકાલ એટલું કોમ વધી ગયું છે ને, બે લગભગ 3-4 દિવસથી વાત જ જવા દે. લગ્ન સિઝન ચાલુ થઈ, કોમનું એક્સ્ટ્રા ભાર આવી ગયો. ઇન્સ્ટામાં જેટલી રીલ એડિટ કરવાની બાકી પડી એમને દાયરો એમને વ્લોગ પણ બનાવવાનો ટાઈમ નથી. એનું એડિટ કરવાનું રાતે અડધો કરવું, પછી વળી રાતે સવારે ઉઠું તો વળી કરવું, પછી ફટાફટ અપલોડિંગમાં ફટાફટ દોડા દોડી થાય ખૂબ. અત્યારે વાગ્યા છે 6. કાલે 8 વાગે ઘરે હતું, આજે મને એમ થાય કે 8 થઈ ગયા છે. કાલે થોડુંક ફ્રી થાય કાલ બપોર પછી, કારણ કે કાલે એક સાહેબની વિઝિટ થઈ, એ વિઝિટ પતી રહેશે પછી થોડુંક હલકું થશે. એટલે તો બસ ઓફિસથી હમણાં આવ્યો, હાલ જમી લીધું અને કાયમ કલર પૂરતા, પણ આજ કલરનો આ સ્પેશિયલ છે ને એકડા લખવાનો વારો છે. આખો દી કલર ના પૂરા, એક દિવસ તો એકડા લખવાના થાય ને. અમારી પાસે નેહામાં તો 1 2 3 બહુ રીતે બોલે છે, મને કહે છે.
એકલે એક, બગલે બે, તગલે ત્રણ, જગલે ચાર, પટલે પાંચ, છગલે છ, સાતલે સાત, આઠલે આઠ, નવલે નવ, એકલા મેરી 10.
હા ભાઈ, લખતો તો આવવું પડશે ને. લાઈટ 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 નથી. બસ અત્યારે હવે આ વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ તમે વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે વહેલો મારે ઓફિસે આવવાનું છે, 4 વાગે ગાડી આવવાની છે, તો ખાલી કરાવવા આવવાનું છે. માને કે હું ભૂલી ગયો કે દૂધ રાખ દેવું નહીં રાખે, રાસો છે?
રાશન છે ને? હમ.
હા, રાસન છે. તો બસ સવાર નાસ્તો કરી વહેલું નીકળી જઈશ. 4 વાગે, 5, 5:30, 6 વાગે ગાડી ખાલી થઈ જશે. 6 વાગે પાછો નહીં આવું, અહીંયા આરામથી હોઈ જઈશ. 11-12 વાગે ઘરે આવીશ શાંતિથી ખાવા. બરોબર ને?
હમ.
બરોબર, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
અને 12 વાગે તો ખરી આવે છે.
આવો સવારમાં 4 વાગે નીકળશું તો છેક 12 વાગે ઘરે આવશું. માની આખો દિવસ મકાઈ જ વાટ વાટ કરે, બિલકુલ કપડો નાખતા નહીં. આ એક ચાર રોજ કરવાનો વાટ્યો, બાકી આખો દિવસ મકાઈ પોછો બહાર લાવી દીધા. હવે ચાલુ થશે એટલે પછી બંધ નહીં થાય બિલકુલ, આખો દિવસ ચાલુ ચાલુ રહેશે. હજી બરોબર તો નીકળ્યું નહીં, મકાઈના ડુંડા આવશે ત્યાં સુધી નાખ નાખ થશે.